બહેનોએ આવા કામો કર્યા છે. સમાજ તમને માફ નહીં કરે. આ મીટિંગમાં મારી બહેનો છે, આ પણ બધી ઝાંસીની રાનીઓ આજે બનવાની છે. એવી બહેનોને એ લલકાર આપશે. चैतर भाई को एक बार जेल से छूटने दो, फिर देखो इनको हम लोग क्या मजा चखाते हैं। तैयार हो ना? लड़ोगे और जीतेंगे, इतिहास बनाएंगे। આ જે પાર્ટીના અમારા કેજરીવાલજી અને માન સાહેબ અહીંયા આવ્યા છે, એ આપણે ચૈતરભાઈ માટે આવે છે. પાર્ટી હંમેશા ઊભી રહે છે ચૈતરભાઈ માટે. તો આપણી સમાજની પણ ફરજ છે કે જે ભાઈ એમનું ઘર બાર છોડીને આપણા સમાજ માટે, આપણા આદિવાસી સમાજ માટે અહીંયા આવીને એમનું બલિદાન આપ્યું, જેલમાં ગયા, દુઃખ એ વેઠે છે, તો અમારી ફરજ છે કે અમે પણ અમારું ઘર બહાર છોડીને ચૈતરભાઈ માટે રોડ પર ઉતરીએ. ઉતરો છો કે નહીં? ચૈતરભાઈને અમને ટેકો આપીએ છીએ, બે હાથ ઊંચો કરીને એમને ટેકો આપીએ અને આ જનસભાને આપણે એવું ઇતિહાસ બનાવીએ કે અહીંયાની ગૂંજ ગાંધીનગર સુધી પહોંચે. અને બીજી વાર ચૈતરભાઈને અગર આ લોકો પકડવાની કોશિશ કરે તો એમને ખબર પડે કે ચેતી જશું, નહીં તો આદિવાસીઓ અમારા ભૂક્કા કાઢી નાખશે. આપણે ભૂક્કા કાઢી નાખશું કે નહીં ગાંધીનગરના? ત્યાં આગળથી કોઈ પણ આદિવાસી સમાજના નેતાને, અમારા ચૈતરભાઈને દુઃખ પહોંચાડશે કે એમને ખોટી રીતે કેસો કરશે તો અમે એમના ઘરમાં જઈને ધરનો કરીશું. કરીશું ને? जंगल का राजा है, आएगा फिर देखो, खेल तो अभी बाकी है। જય જોહાર, જય આદિવાસી.